મમ્મી પપ્પા દાદા દાદી કે પછી નાના નાની પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કેવી એ મોટાઓની ફરજ પણ અફસોસ અત્યારે આ યુગમાં આપણે વાર્તાઓ ભૂલતા જઈએ છીએ એમ છતાં એક વર્ગ એવો છે કે જેને આવી વાર્તાઓ સાંભળવી ગમે છે હેલો દોસ્તો હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ જેને કદાચ તમે તમારા બાળપણમાં સાંભળી હશે જો ના સાંભળી હોય તો ફરી એકવાર બાળક બનવા માટે અને એ વાર્તા સાંભળવા માટે તૈયાર થઈ જાઓ અને જો તમે સાંભળી હોય તો તમારા બાળપણમાં ખોવાવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ એક મોટું જંગલ હતું અને આ જંગલમાં નાની એવી બખોલ એમાં ડુક્કર અને એના ત્રણ બચ્ચા રે રૂપાળા ફળ ખાય અને મજા કરે એક દિવસ ડુક્કર મરી ગયો બચ્ચા મોટા થયા નાની એવી બખોલ હવે તો હાકડી પડે બચ્ચા કે હવે તો નવું ઘર બાંધી મોટું બચ્ચું કે આજ મારો વારો અને ઈ તો ઉપડી ગયું નવું ઘર બનાવવા રસ્તે હાલતા હાલતા એને ઘાસના ગાડા વાળો મળ્યો બચ્ચું કે બાપુ થોડું ઘાસ આપીશ મારે ઘર બાંધવું ગાડાવાળો ગાડા વાળો કે હા હા લઈ જા અને ગાડા વાળા એને થોડું ઘાસ આપ્યું હવે ડુક્કર ભાઈએ થોડું ઘાસ આમ મૂક્યું થોડું ઘાસ તેમ મૂક્યું અને નાનું એવું ઘર બનાવ્યું નાનું એવું બાવરું બનાવ્યું અને પછી તો ભાઈ અંદર રોપ બેઠા રાત પડી એટલે ડુક્કર ભાઈ બાણું આડું કરી અને હોઈ ગયા થોડીક વાર થઈ તે એક વરુ આવ્યું વરુને થયું કે આમાં ડુક્કર હોય એવું લાગે એટલે બાણું ખખડાવીને વરુ કે ડુક્કર ડુક્કર બાણું ખોલ આ ડુક્કર વરુનો અવાજ પારખી ગયો એ તો ગભરાયો અને ગુપચુપ હોઈ ગયો વરુ ફરીથી બોલ્યો ડુક્કર ડુક્કર બાણું ખોલ ડુક્કર ધીરે રહીને કે નહીં ગાડું નહીં ગાડું વરુને બોરી ચડી એને તો ઘાસ ને ભીતો તોડી નાખી બાણું પાડી દીધું અને અંદર જઈ બચ્ચાને ખાઈ ગયું હવે બીજે દિવસે બીજું બચ્ચું ઉપડ્યું નવું ઘર બનાવા અને રસ્તે એને લાકડાના ગાડા વાળો મળ્યો એટલે બચ્ચું કે બાપુ થોડાક લાકડા આપશો મારે નવું ઘર બાંધવું ગાડા વાળા એને લાકડા આપ્યા ડુક્કરે તો લાકડા ગોઠવી મજાનું ઘર બનાવ્યું રાત પડી એટલે વરુ પાછું આવ્યું અને રોફથી બોલ્યું બચ્ચા બચ્ચા બાણું ખોલ બચ્ચું કે નહીં ખોલું નહીં ખોલું વરુ ભાઈ તો એવા ખીજ આવ્યા એકદમ ભીતો મડ્યા તોડવા એક લાકડું કાઢ્યું બીજું કાઢ્યું એમ કરતા કરતા આખી ભીઠ તોડી નાખી બિચારું બચ્ચું કરે હું વરુ એ નહીં ખાઈ ગયું હવે ત્રીજા બચ્ચાનો વારો આવ્યો ઈ કે હું તો એવું ઘર બાંધું એવું ઘર બાંધું કે વરુથી એમાં પૈસાય જ નહીં બચ્ચું તો ઉપડ્યું ઈટોના ગાડાવાળો વાળો જાતો તો બચ્ચું કે બાપુ થોડી ઈટો આપીશ મારે નવું ઘર બાંધવું ગાડાવાળાએ વાળા ઈટો આપી બચ્ચાએ ખૂબ મહેનત કરી અને નાનું એવું ઘર બાંધ્યું રૂપાળું ને મજબૂત નાનું સરખું બાણું અને નાનું એવું ધુમાડ્યું બનાવ્યું રાત પડી એટલે બચ્ચું અંદર બેઠું તાપ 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 એમ કરતું વરુ આવ્યું જાણે કે હમણાં ભીત તોડી નાખીશ બાણું પાડી નાખીશ ને બચ્ચું ખાઈ જઈશ બાણા પાસે જઈ અને વરુ તો રોફથી બોલ્યું ડુક્કર ડુક્કર બાણું ખોલ અંદરથી બચું કે નહી ખોલું નહીં ખોલું વરુભાઈ તો ગુસ્સે થઈ ગયા ઈટો ખેંચવા આમ ખેંચી જોયું જોયું તેમ આમ પણ એમ ઈટ ખે બળ કરે બળ કરે કું બળ કરે પણ ઈટ હાલત તો ને એમ કરતા કરતા વરુભાઈ ના તો દાંત તૂટી ગયા ને અંદર થી લોહી નીકળ્યું વરુ મનમાં કે અરે રામ આ તો લાગ નો ફાયવો લાવ બીજી યુક્તિ કરો ધીરે રહીને વરુ કે ડુક્કર ભાઈ આ મશ્કરી હું કામ કરો મારે તો તમારી યારે ભાઈબંધી કરવી લ્યો કાલે પેલા ઉગમણા ખેતરમાં આવજો ને યા તો હુપાળા ડાયડમ છાસ બચ્ચું કે બો હારો વરુ કે દિવસ ઉગે હું આવી જઈશ બચ્ચું કઈ કાચું તો હતું નહીં હવારમાં વહેલું ઈઠું અને ઈ તો પંચ્યું દાડમ વાળા ખેતર માં એ ને રૂપાળા દાડમ મીઠા મોઢ જેવા બચ્ચા તો પેટ ભરીને દાડમ ખાધા ને પાછું ઘરમાં ભરાઈ ગયું હવાર પડી એટલે વરુ આવ્યું ડુક્કર ભાઈ હાલો હાલો બચ્ચું કે હું તો દાડમ ખાઈ આવ્યું બહુ સરસ હતા ઓ હવે તો મન જરાય ભૂખ નહી તમે જઈ આવો વરુ મન માં કે અરે આમાં એનું ફાયવા ઠીક ત્યારે હજુ કઈ કરીશ વરુ કે ડુક્કર કાલ તો પેલી જમરોખ ની વાડિયા જાશું તડકો ચડે હું આવીશ મારી વાટ જોજે ઓ બહુ હારો ડુક્કરે કીધું બીજે દિવસે બચ્ચું વહેલું ઉપડ્યું પછી બાણ અડકાવી એ તો વાત જોતું બેઠું વરુ આવ્યું અને બોલ્યું હાલો હાલો પછી મોડું થઈ જાહે બચ્ચાએ બધી વાત કીધી વરુ મનમાં કે ઠીક હવે આની તો વાત છે હવે જાતા જાતા વરુ એને કેતું ગયું ડુક્કર ભાઈ કાલ મેળામાં આવશો ને બપોરે પેલા ટેકરા ઉપર મોટો મેળો ભરાય બહુ મજા આવશે વરુ તો ગયું અને બીજા દિવસે ડુક્કર ઉપડ્યું મેળામાં એને તો મેળામાંથી રમકડા લીધા એક વાજુ લીધું એક દડો લીધો લઈને નીચે ઉતરતું તું ત્યાં વરુ દેખાયું ડુક્કર આ તો હવે યુક્તિ કરવી પડશે બાકી તો ગયા પછી તો ડુક્કર ભાઈએ એક પીપ લીધું બધા રમકડા પીપમાં મૂક્યા અને પોતે અંદર બેઠા વેપારીએ પીપ ગબડાયું નીચે જ્યાં વરુ ઝટપટ કરતું ઉપર ચડવા જાય ત્યાં તો ગડગડ ગડ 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 ગડગડ એમ કરતું કરતું પીપ નીચે આવ્યું હવે વરુ ગભરાયું એટલે બચ્ચું બહાર નીકળ્યું રમકડા લઈ અને ઘરમાં પહે ગયું વરુભાઈ તો બીતા બીતા ટેકરા ઉપર ફરી આવ્યા પણ ક્યાંય બચ્ચું મળે નહીં એ જાણે કે હજી બચ્ચું આવ્યું જ નહીં હોય ઈ તો યુ બચ્ચાને બોલાવવા ડુક્કર ભાઈ ડુક્કર ભાઈ હાલો ને મેળામાં

અને એક છલાંગે વરુ છાપરા ઉપર ચડ્યું એ જાણે કે ધુમાડિયા વાટે અંદર જાવ ને બચ્ચાને ખાવ વરુ ઉતર્યું ધુમાડિયામાં પણ ધુમાડિયો હાકડો નીચે ઉતરાય કેવી રીતે નીચે તો દેવતા ખડકતો તો ધુમાડાનો ભાર નહી હવે પાછુંય કેવી રીતે નીકળાય જેમ તેમ કરી અને વરુ નીચે પૈસું ત્યાં તો ધક ધકતો દેવતા બળતો તો વરુભાઈ તો અંદર ને અંદર બળી ગયા અને પછી બચ્ચાએ ખાધું પીધું ને મજા કરી બે એવું મોર વાર્તા કેશું પોર મિત્રો જો તમને આવી વાર્તાઓ સાંભળી ગમતી હોય તો ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલાયકોન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝ નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે